નમસ્કાર દર્શક મિત્રો, એમએસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુસ્તફા ગાજીને. હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. મોટા હબીપુરા ગામ પાસે આવેલ નોબલ પબ્લિક સ્કૂલ ખાતે બાલભવન, જુનિયર કેજી, સિનિયર કેજીમાં અભ્યાસ કરતા ભૂલકાઓ દ્વારા શાળાના પ્રાંગણમાં જુદા જુદા સ્ટોલ લગાવી નોબલ સ્માર્ટ માર્કેટનું આયોજન કરવામાં આવ્યું. વાત કરવામાં આવે તો ડભોઈ તાલુકાના મોટા હબીપુરા ગામ પાસે આવેલ નોબલ પબ્લિક સ્કૂલ ખાતે બાલભવન, જુનિયર કેજી, સિનિયર કેજીમાં અભ્યાસ કરતા ભૂલકાઓ દ્વારા શાળાના જુદા જુદા સ્ટોલ લગાવી નોબલ સ્માર્ટ માર્કેટનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનમાં લીલા શાકભાજીને ટોકરીમાં મૂકી વેપાર માંડ્યો હતો, જેમ કે રીંગણ, બટાકા, ડુંગળી, કોબીજ, ફુલેવર, દૂધી, ગલકા, કારેલા, મેથી અને પાલકની ભાજી, લીલા મરચાં સહિત લીલા શાકભાજીનો નોબલ સ્માર્ટ બજાર નામે વેપાર કરવામાં આવ્યો હતો. શાળા સંચાલક એ એ માધવાનીના માર્ગદર્શન હેઠળ યોજાયેલ સ્માર્ટ માર્કેટનું ધ્યેય બાળકોમાં રહેલ આંતરિક શક્તિઓને બહાર લાવવા, વેપાર વાણિજ્યની સમજ કેળવવા તેમજ ઓનલાઈન તથા પેમેન્ટ વિશેની માહિતી પૂરી પાડવાનો હતો. જેમાં શાળા સંચાલક અને શિક્ષકો જાતે ભૂલકાઓએ માંડેલ નોબલ સ્માર્ટ માર્કેટથી ખરીદી ઓનલાઈન પેમેન્ટ કર્યું હતું, જેથી વેપાર કરતા ભૂલકાઓમાં અપાર આનંદની લાગણી વ્યાપી જવા સાથે વિશ્વાસનું સિંચન થયું હતું. સાથે જ અભ્યાસ કરતા ભૂલકાઓને અભ્યાસની સાથે વ્યવહાર, ભણતરની સાથે ગણતર, શિક્ષણની સાથે સંસ્કારની કેળવણીના ઉમદા ધ્યેય સાથે સ્માર્ટ માર્કેટનું આયોજન કરાયું.